મોબાઈલ જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે છે આપણી જર્નીનો 12મો દિવસ અને આજે આપણે આવી ગયા છીએ ભાવનગરની અંદર. તો મિત્રો, આપણે આવ્યા હતા વાપીથી, એટલે કાલે પરમ દિવસે આપણે ગાડી ખાલી કરીને આવી ગયા હતા તારાપુરથી. ખાલી ખાલી વાપી બી આવ્યા હતા. વાપીથી પાછો આપણો પ્રોગ્રામ આવ્યો હતો સુરત ઓલપાડનો. તો ઓલપાડ રાતે છે ને 12 વાગે આપણી ગાડી ભરાઈ ગઈ હતી. સારો વરસાદે ગાડી આપણે ભરાણી હતી અને પછી નીકળી જતા. પછી વર્ષ વિડીયો બનાવવાનો કે ભાઈ મૂડ નહોતું, કેમ કે આપણે જે ભાડું લઈને આવ્યા હતા કેરી ભરીને, એમાં છે ને ભાઈ એને બહુ આપણે ભાડું કાપ્યું છે 17,000 રૂપિયા આપણે ભાડામાંથી એને કાપ્યા છે, એટલે કાંઈ મૂડ નહોતું. તો એનો પણ આપણે વિડીયો બનાવશું કે શું કામ આપણે પૈસા કાપ્યા છે અને એના બધાને આપણે નંબર નાખશું. જે ટ્રાન્સપોર્ટર છે, જે પાર્ટીવાળા છે, એના બધાના નંબર નાખશું. વિડીયો આપણે અલગથી બનાવી અને તમે પણ બધા ફોન કરીને કહેજો આ જે બધું ભાડું કાપ્યું ને બધાને ગલત કાપેલું છે. તો ભાઈ અત્યારે છે ને આપણે અહીંયા છીએ ભડભીડ પાસે જ્યાં કોટડા ગામ આવ્યું ને ત્યાં આપણે છે ને માલ ભરીને આવ્યા હતા. તો હે ને અત્યારમાં છે ને આપણી ગાડી છે ને ખાલી થાય છે, કેમ કે કાલે હે ને રાત્રે આપણે ભાઈ સારું વરસાદ આપણી ગાડી ભરી હતી, તો તાલપત્રી બાંધી હતી, તો પછી એટલા માટે ને આપણે કાંઈ વિડીયો બનાવ્યો નહોતો. તો હે ને અત્યારમાં એને ગાડી ખાલી કરે છે. પહેલાં એને આપણે તો જોઈ આવ્યા છે ને અહીંથી છે ને આમ થઈને રસ્તો છે ત્યાં ગાડી ખાલી કરવા જવાનું છે. તો આપણે રસ્તો જોઈ આવ્યા છે કે ગાડી ખાલી થઈ જશે ના ભરી જશે એમ. તો હવે સંજયભાઈ નાસ્તો લઈને આવ્યા છે, તો પેલા નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી છે ને ના જવા દઈએ ખાલી કરવા, કેમ કે અહીંથી ટ્રેક્ટર છે ને વેવીને લઈ જાય ને તો ભાઈ ને હાંસ પડીને તોય ભાઈ ખાલી થાય એમ નથી. તો ગાડી ના જાય એમ છે, તો ગાડી લઈને ત્યાં વ્યા રહી અને તો આ રીતની ગાડી ખાલી થાય છે ટ્રેક્ટરે ટ્રેક્ટરે, તો આખો દીમાં નથી ખાલી થાય એમ. તો આપણે છે ને એક ટ્રેક્ટર ભરાઈ જાય ને પછી આપણે છે ને ત્યાં જવા દઈએ ગાડી એટલે ત્યાં તરત ખાલી થઈને આપણે અહીંથી રવાના થઈ. બાકી છે ને તો સંજયભાઈ આવી જશે નાસ્તો લઈ અને ભાઈ ગાડીની હાલત જોવો કેવી ગાડીની હાલત થઈ ગઈ છે, ધૂળ ધૂળ થઈ ગઈ છે આખી. તો હવે છે ને ભાવનગર જઈને ગાડી ખાલી કરીને એને સર્વિસ કરવા ધોવડાઈ નાખી અને ભાઈ થોડુંક કામ છે ગાડીમાં એ કરાવી નાખી. આમ તો ગાડીની હાલત કેવી થઈ ગઈ છે બધી બાજુ. તો અમારે છે ને વ્હીલ સર્વિસને એવું કરાવવાનું છે ગાડીને, ભાઈ સર્વિસ કરાવવાનું છે તો એ થઈ જાય પછી પાછી વાંધો નહીં. અને થોડું ગાડીનું કામ કરાવવાનું છે, રેડિયમ વેડિયમ કરાવવાનું છે, એ થવું હોય તો થઈ જાય. અને પછી પાછી એના નેક્સ્ટ ટ્રીપ આપણે ગોઠવશું. તો અને એક ભાઈની અમારી કોમેન્ટ આવેલ છે ભાઈ આ તમે ટ્રીપ મારીને આવો તો કેટલાનો ખર્ચો આવ્યો અને કેટલા વધે છે, એનો પણ આપણે એક વિડીયો અલગથી બનાવશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જે આપણું ભાડું ભાઈ કાપ્યું છે ને આપણે જે ભરીને હવે એના બધાને આપણે એક અલગ વિડીયો બનાવીને આપણે નંબર ને એવું નાખશું. તો ભાઈ બધા એને ફોન કરીને કહેજો કે આજે ભાડું કાપ્યું ને ગલત કાપ્યું ને શું કામ કાપ્યું, એમના પાસે એના પૈસા નકર હેરાન થઈ જાવ કામ કરતા હોય તો ભાઈ તમે પૈસા એને તમારા પાસે આપી દેવા, ફોન ન કરતા એમ. તો ચાલો ભાઈ હવે નાસ્તો પાણી કરી લઈએ અને પછી જઈએ આપણે આગળ જ્યાં ખાલી કરવાની છે ને ત્યાં જવા દઈએ ગાડી, એટલે છે ને તરત ગાડી ખાલી થઈ જાય. હાલો તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ.
અત્યારે છે ને આપણે આવી ગયા છીએ ખાલી કરવા, અંદર ગાડી હાવ લઈ લીધી છે. આ રીતનું કંઈક છે ને ઓલું છે ભાઈ હાલ. ને તો ભાઈ આ બધા છે ને અહીંયા છે ઝીંગાના તળાવ છે બધા, અને આ છે ઝીંગાનો ખોરાક છે, દવા ને એવું બધું છે, એ આપણે ભાઈને આવ્યા હતા. તો પહેલાં છે ને ભાઈ આમ રસ્તો આવ્યો ને ત્યાં આપણે ગાડી ખાલી કરવા ઊભી રાખી હતી. ટ્રેક્ટર વેવતા તો તે છે ને આખો દી થાત ને તોય ગાડી ન ખાલી થઈ રાત. તો પછી છે ને આપણે આ રસ્તે છે ને ગાડી અંદર જાય એમ હતી. આપણે પહેલાં રસ્તો થઈ હતા તો અંદર આવી ગયા છીએ. અને અહીંયા લઈ લીધી છે ગાડી, અને તો અત્યારમાં ગાડી ખાલી થાય છે એટલે તરત ગાડી ખાલી થઈ જાય. ને ઓલા પણ રાખી ને તો હાજે પડી જાય તોય ન ખાલી થાય. હાલો જોઈએ છીએ ક્યારે ગાડી ખાલી થાય. બધા તો મજૂરો બધા કામે લાગી જશે અહીંયા. તો મિત્રો આ રીતનો કંઈક મસ્ત મજાનું લોકેશન છે ભાઈ. અને તો આ રીતનો કંઈક રસ્તો છે અને હે ને આ રીતનો છે ને અહીંયા ભાઈ આપણી ગાડી ખાલી થાય છે. અને ભાઈ આપણે હે ને કરતા હતા આપણી ટ્રીપનો હિસાબ કરતા હતા, તો એનો વિડીયો છે ને આપણે ફૂલ આપણે મૂકી દઈશું. એક ભાઈને આપણે કોમેન્ટ હતી કે ભાઈ આ ટ્રીપમાં આવો એટલે કેટલો ખર્ચો લાગે, કેટલા વધે, કેટલા ટોલ નાકા આવે, એ બધાનો વિડીયો છે ને આપણે હિસાબ કરીને આપણે મૂકવાના છીએ. તો ખબર પડે છે કેટલો ખર્ચો આવે, કેટલો ડીઝલ આવે, કેટલો ફાસ્ટેગ ને એવું આવે. તો પહેલાં છે ને ભાઈ હવે અહીંથી નાહી આવીએ. ગાડી તો અડધી ખાલી થવા આવી છે. અહીંયા છે ને મસ્ત મજાનું નાહવાનું છે, તો પહેલાં નાહી નાખી અને પછી આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહીએ. ફાઇનલી મિત્રો છે ને આપણી ગાડી છે ને ખાલી થઈ ગઈ છે. હવે ખાલી 15 બેગ બાકી છે. 15 બેગ આપણે ખાલી થઈ જાય એટલે આપણે અહીંથી રવાના થઈ જઈશું. અને પેમેન્ટ આ ભાડું તો છે ને આપણે ઓનલાઈન આવવાનું છે. સંજયભાઈ જ્યાં છે ખાલી કરાવવા માટે, એટલે 15 બાકી છે. નાહી ધોઈને આપણે સરસ મજાનું નાહવાનું હતું, પાણી આવતું હતું તો આપણે નાહી નાખ્યું છે સંજયભાઈ બે. અને ભાઈ અત્યારે સમય થઈ ગયો છે ને 1 વાગ્યો થઈ ગયો છે. અને છે ને ભાઈ સામે છે ને આ છે ને એ ઝીંગાના તળાવ છે મચ્છીના. અને હવે અહીંયા ખાલી થાય છે. હવે જઈએ આપણે મચ્છીમાં છે ને તળાવ છે ને જોવા જઈએ કઈ રીતની પ્રોસેસ શરૂ છે. તો ચાલો જઈએ સીધો 15 બેગ છે. તો મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા છીએ અને આ ડીઝલની લાઇટ આવી ગઈ એટલે ભાવનગર ત્યાંથી હવે ને 2000નું ડીઝલ નાખી દઈએ ને પછી આપણે ડાયરેક્ટ વ્યા જાય તળાજા. કેમ કે ગાડીને છે ને ભાઈ તળાજા લઈ જવાની છે, કેમ કે ઉપરનો માંડવો ને એવું કરવાનું છે ને એટલા માટે. કેમ કે ચોમાસામાં માંડવો ભાઈ જરૂરી છે. અને ભાઈ આ છે માલ ભાઈ રહેવાનું ભાઈ ચાલુ વરસાદ એને ભાઈ તાલપત્ર બાંધ્યા વાત જ આવે છે, હેરાન બહુ છે. આમ તો ગણો તો આખી આ ટ્રીપ જ આખો બહુ હેરાન છે આપણે. હવે છે ને અહીંથી ડાયરેક્ટ આપણે વહેલા આવી જાય, ગાડીનો માંડવો માંડવો બધું કમ્પ્લીટ કરી નાખીએ. પછી એકાદ બે દિવસ થોડો ખાઈ દઈએ અને પછી જાય પાછી ગાડી ભરશું આપણે. અને ભાઈ જો અત્યારના સરસ મજાના રસ્તો એટલો રસ્તો ખરાબ છે. અને આપણે આવી ગયા છીએ અહીંયા ભડભીડ પાસે કોટડા ગામ. આપણે ને ગાડી ખાલી કરી નાખીએ મચ્છીના ખોરાકની. હવે ખાલી કરીને આપણે ભાગ્યા છીએ. બાકી તો રસ્તો તમને એટલો ખરાબ છે, ભરેલી ગાડીમાં તો ન વાંધો આવે, રોદા ન આવે, પણ ખાલી ગાડીમાં છે ને ઊંચી થઈ છે ને ગાડી પછડાય. અને બાકીના લીલું ઘાસ વાતાવરણ થઈ ગયું છે વરસાદનું. તો હાલો હવે જઈએ.
અને ભાઈ આપણે હે ને ઓલા એક ભાઈની કોમેન્ટ આવી હતી, એ આપણે કે ભાઈ કેટલો ખર્ચો છે, કેટલા પૈસા વધે, શું છે, કેટલા વધે, એ બધું. તો મિત્રો અત્યારે હે ને અત્યારે મોરબીના ટોલ નાકે નીકળી જશે. તો ભાઈ હાઈવે પર ચડી જશે, મસ્ત મજા છે ને વાતાવરણ થઈ ગયું છે તમે તો. અને આ ભાઈ અત્યારે ભાઈ સંજયભાઈ આગળ આપણે કરે છે ડ્રાઈવ ગાડી. અને તો બધા લબાસા કરી લીધા છે આપણા પેક જો પેલા બેલા બધું. અને તો ભાઈ સંજયભાઈ હાકે છે. અને ભાઈ તો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, તો એક નંબર છે. અને અત્યારે છે ને ભાઈ 2 વાગી ગયા છે. ધીમે ધીમે આપા સંજયભાઈ રોદા આવે છે. તો હાલો હવે પોગી રહી ભાવનગર, કેમ કે અહીંયા હવે પંપ આવે તો ડીઝલ નાખી દી 2000નું, એટલે દાદા પોગી રહી. દાદા કરાવવાને ગાડીનું રેડિયમ, શું કેવું સંજયભાઈ, રેડિયમ કરાવી નાખો ને? રેડિયમ કરાવી નાખી, ડીઝલ બીઝલ નખાવવાને નખાઈ દઈએ, ગાર્ડ નખાવવાનું છે. હાલો તો હવે જવા દઈએ અહીંયા તળાજા કે ભાવનગર, કેમ કે આ ટ્રીપનો આખો હિસાબ આપણે બધે દેવાનો છે ભાઈને, તો એ દઈ દઈએ આપણે, એટલે આપણે એને આમાંથી ઓલો થઈ જાય, પછી ટેન્શન ન રહે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહીશું. મિત્રો અત્યારે ને મિત્રો આપણે પહોંચી ગયા છીએ ધારડી ત્રાપજ બાયપાસમાં. અને ભાઈ જુઓ ઝરમર ઝરમર છે ને વરસાદ પાછો શરૂ થઈ ગયો છે. અને અમારા વાઇપરનું કામ એવું હતું ને ભાઈ વાત જ જવા દો, કેમ કે અહીંયાથી અહીંયા ફ્યુઝ દેવાના, પછી વાઇપર પાછું શરૂ થાય, કેમ કે એના ફ્યુઝ ઉડી ગયા, ડાયરેક્ટ થઈ ગયા હતા. તો અત્યારમાં પાછા વાઇપર શરૂ થઈ ગયા છે. અને ભાઈ ઝરમરિયો વરસાદ શરૂ છે, મસ્ત મજાનું વાતાવરણ છે. અને ભાઈ જો સંજયભાઈ બેઠા છે. અને ભાઈ જો બધા લબાસા કરીને ખાસા તૈયાર અહીંયા. હવે ગાડી છે ને આપણે તળાજા મૂકી દેવાની છે. અને કાલમાં છે ને ગાડીનું ભાઈ ઓલા વિપુલભાઈ કહેતા જરા કામ કરાવવાનું છે, તો ગાડીનું કાલ કામ કરાવી નાખીએ જે કરાવવાનું છે. તો પછી બધા જઈશું હવે ક્યાંય નેક્સ્ટ ટ્રીપ હોય શું છે શું તો કાંઈ ખબર નથી. હજી હિસાબ દેવાનો હતો એ કાંઈ લીધો નથી. હવે એ હવે કાલમાં આપણે દઈશું હિસાબ તે. હવે જોઈએ છે કાલે ગાડી આપણે મૂકી દેવું, કાલે ગાડી બાડીનું કામ થઈ જાય ને પછી એના કામ 2-3 દિવસ પછી પાછી આપણી ટ્રીપ શરૂ થવાની છે. પણ ક્યાંનું ભરાય શું છે એ તો હજી કાંઈ નક્કી નથી, એટલે ભરાય છે એટલે ત્યારે તમને અપડેટ આપી દઉં પાછા. તો બોલો વિડીયો બહુ લોંગ થઈ ગયો છે, તો ફરી મળીશું હવે નેક્સ્ટ ટ્રીપમાં, નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મોગલ અને જય દ્વારકાધીશ. અને ભાઈને કોમેન્ટ છે ને એ વિડીયો ભાઈ કાલ કા પરમ દિવસમાં આવી જશે, તો વિડીયોમાં બન્યા રહેજો, ઓલા ચેનલ પર બન્યા રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો.